મિત્રો, એક સરસ થોડુંક લખ્યું છે, મને એમ થયું કે વાંચું. સત્ય સમીપે. નિર્ણય આપણો હોય ને એ કેટલો જીવનમાં અગત્યનો છે, છોડવું કેટલું અગત્યનું છે, છોડવાની ફિલોસોફી શું છે, त्यक्तेन ભુંજીથા શું છે, ત્યાગીને ભોગવવાની ભાવના, કંઈક મેળવવા માટે કંઈક છોડવું પડે, આવો એક મંત્ર, આવી એક ફિલોસોફી જીવનની છે. એના વિશે મેં થોડુંક લખ્યું છે, વાંચું છું. આ જીવનના ક્ષણિક કાળમાં સૌથી અગત્યમાં અગત્યનું જો કોઈ કામ અતિ અગત્યનું હોય ને તો તે છે સમયસર શરૂઆત કરવી અને સમયસર સમાપન કરવું. જેઓ આ નિર્ણય લેવામાં કે કરવામાં થોડુંક મોડું કરે છે તેઓ શક્તિ હોવા છતાં સમી શક્તિએ સમય પાસે છેલ્લે હારી જાય છે. મિત્રો, જોજો, ઘણા એવા માણસો ખૂબ શક્તિશાળી હોય છે, પણ આપણને એમ લાગે કે માણસ ખરેખર જ્યાં આજે છે ને ત્યાં હોવો ન જોઈએ, ક્યાંય હોવો જોઈએ. પણ કેમ આવું થાય છે? એની પાછળનું કારણ એ જ્યારે જે નિર્ણય લેવો જોઈતો હતો એ નિર્ણય નથી લેતો, મોડા નિર્ણય લઈએ છીએ. ખરેખર વાવણી વાવવાની હોય ને ત્યારે વાવણી વાવવામાં 2 દિવસનું મોડું કરીએ ને તો વાવણી ફ્લોપ જાય છે. અને લણણી કરવાની હોય ને લણવાનું હોય ત્યારે પણ જો 2 દિવસ વહેલું કે મોડું કરીએ ને તો પણ પાક ફેલ જાય છે. એટલે જે જ્યારે થતું હોય ને ત્યારે જ કરવાનું હોય. કૃષ્ણના જીવન જેવું, કૃષ્ણએ ક્યારે છોડવું ને ક્યારે પકડવું ને એ શીખવું હોય તો કૃષ્ણના જીવનમાંથી. ગોકુળને ગાંડું કરનારો કૃષ્ણ ગોકુળને છોડી દે પછી મથુરામાં આવીને વસે છે, ત્યાર પછી એક વખત પણ એ ગોકુળમાં પાછું ડોક્યું કરવા નથી જતો. આ કૃષ્ણ નાયો ત્યારે મન મૂકીને નાયો, ક્યારેય છપછપિયા કર્યા નહીં. એટલે મિત્રો, જે છોડવાનો જે નિર્ણય લેવાનો આવે ને એ લેવો જોઈએ, ક્યારેય મોડું પડવું જોઈએ નહીં. લગ્ન કરવામાં જે માણસ મોડો પડે છે એ જીવનમાં મોડો પડે છે. બાળકો કરવામાં જે માણસ મોડો પડે છે એ જીવનમાં મોડો પડે છે. સવારે ઉઠવામાં જે માણસ મોડું કરે છે, મોડો પડે છે, એનો આખો દિવસ બગડે છે. એટલે જીવનનો જે આવો સમય હોય ને એમાં નિર્ણય લેવો એ બહુ અગત્યનો છે. મોડું જો થઈ જાય તો મોડું છે. સમય થોડોક જ હોય છે, એક જલ્દ સેકન્ડ, જલ્દ ક્ષણ, એટલી જ મિનિટ આપણે સમયસર પહોંચવાનું હોય છે. એ સમય ગુમાવી દઈએ ને એટલે પૂરું, બાજી હાથમાંથી ગઈ. સામે ચાલીને, સામી છાતીએ ચાલીને છોડવું તે મુદ્દો ભલે અઘરો રહ્યો, છોડવું કોઈને ગમે નહીં, પણ સામે ચાલીને છોડવું આ મુદ્દો ભલે અઘરો રહ્યો, પણ તે જ જીવનનો ખરો મુદ્દામાલ છે. આ મુદ્દો બહુ અગત્યનો છે. એકવાર તે કાળ આવીને લપડાક મારીને બધું ઝૂંટવીને ચાલ્યું જશે તે પહેલાં જાતે તેને ઠુકરાવીને સત્ય સામે અદબથી પેશ થવું, બસ થોડા સમય અગાઉ ત્યાં પહોંચી જવું આ લખલૂટ મહેફિલને માણવાનો એક કિમિયો છે મિત્રો. એટલે જ આપણે જો આશ્રમો આપ્યા છે, છેલ્લે આપણું જે સંન્યાસ જીવન આવે છે એટલે છોડી દેવાનું. વાનપ્રસ્થ જીવન આવે ત્યારથી છોડતા છોડતા શીખી જવાનું. સંન્યાસ જીવનમાં બધું છોડી દેવાનું. જે માણસો છોડતા નથી ને પકડી લે છે, એ રાજકારણનો ખુરશી હોય કે ઘરનો વ્યવહાર હોય, જે માણસને છોડતા નથી આવડતું એ માણસ દુઃખી થાય છે. બસ એક જ ડગલું સામેથી ભરી લેવાથી બધી જ તલાશ પૂરી થઈ જશે. સહેજ હિંમત કરવાથી આખું આસમાન મુઠ્ઠીમાં ભરી શકાશે. ઘણી જગ્યાએથી જિંદગી માત્ર હાથવેત દૂર હોય છે ને તે દૂર જો સામેથી ત્યાં ચાલીને ન જઈએ તો પછી અંતકાળ સુધીમાં માણસ ક્યારેય પાછો ત્યાં નથી પહોંચી શકતો. એક હાથવેત ઊંચી હોય, અધર હોય, દૂર હોય, આમ જ હાથ મારીને લઈ લેવાનું હોય, પણ આપણે જો એમાં નિર્ણય ન લઈએ ને તો પછી એ સમયે એ જગ્યાએ આપણે ક્યારેય પાછા પહોંચી નથી શકતા. એટલે અપમાન થાય, કોઈ આપણને તગડી મૂકે, કોઈ આપણને કાઢી મૂકે, એ પહેલાં સામેથી આપણે એને રિજેક્ટ, નિગ્લેક્ટ કે એને ત્યજી દેવાનું. હવે મારા કામનું નથી, હવે મારે બીજે જવાનું છે. એ માણસને ડાયવર્ટ થતાં આવડવું જોઈએ. જીવનનો છે ને આ બહુ અગત્યનો મુદ્દો છે, ડાયવર્ટ થવું. માટે જીવનમાં છોડવું, છોડતા શીખવું, ત્યાગીને જીવનનો યોગ બનાવો, ત્યાગને જીવનનો યોગ બનાવવો. ત્યક્તેન ભુંજિથા, આમ ઉપનિષદોએ કીધું છે કે ત્યાગીને ભોગવો. જ્યાં સુધી છોડતા નહીં આવડે ત્યાં સુધી ભોગવી નથી શકાતું. કશુંક મેળવવા કંઈક ત્યજી દેવું પડે છે. રોજ રોજ એક ઢાંસાની જિંદગી છોડવી પડે. રોજ મહેલ જેવા સુરક્ષિત ઘરમાં ન સૂતા રહો. ક્યારેક જંગલની બાજુમાં ખુલ્લા ખેતરમાં આકાશ નીચે સાધુ જેવું જીવવા હાલી નીકળીએ. કાયમી મહેલમાં બંધિયાર દિવાલોની વચ્ચે જીવતો માણસ મહેલ છોડીને, એર કન્ડિશન હોલ છોડીને, રૂમ છોડીને, બેડ છોડીને, દંડલોકનું ગાડલું છોડીને જંગલના કાંઠેના ખેતરના ખુલ્લા ખેતરમાં ઢેફામાં સૂવે ને ત્યારે ખુલ્લા આકાશનું જે એમને ધબકાર સંભળાશે, ધરતીનો જે ધબકાર સંભળાશે, એ જીવનનો ધબકાર હોય ને એ ખરા જીવનનો સ્પર્શ છે, જીવનનો અસ્તિત્વનો એ ખરો સ્પર્શ છે, એ આનંદ છે. બંધિયાર ન બની જવું, જીવનને ખડખડ નદી જેવું તરલ ને જીવંત રાખો. પ્રત્યેક એક અંતમાં એક નવી શરૂઆત થતી હોય છે. બધું જ સાફ હોય, સમૂહ સૂત્રું હોય, મોટો પગાર હોય ને મલકની સુરક્ષા જ આપણને લોભીને ડરપોક બનાવે. મિત્રો યાદ રાખજો, ખૂબ મોટો પગાર, ખૂબ મોટી નોકરી, ખૂબ મોટી સુરક્ષા આપણને લોભી બનાવે છે અને આપણને ડરપોક બનાવે છે. ખરેખર 50-55 વર્ષની ઉંમરે મોટા પગારદાર લોકોએ VRS લઈને અને પ્રકૃતિના ખોળે, કુદરતના ખોળે જીવન જીવવા જતું રહેવું જોઈએ. ત્યાં જ એને જીવનનો ખરો ધબકાર સંભળાશે. પણ આપણે એવું ન કરવાના કારણે આ જીવન પણ બગડે છે, સંબંધો પણ બગડે છે, આરોગ્ય પણ બગડે છે અને બીજાને આપણે તકલીફરૂપ થઈ જઈએ છીએ. મોહ અને લોભ છોડો, જીવનનું અસ્તિત્વ શોધવા સામે ચાલીને ફકીરીને સ્વીકારી લો. અનંતતા મળશે, હૃદયનો અવકાશ ઓર પાંગરશે, આનંદ પ્રગાઢ બનશે ને બધા ભેદ ભરમ સમાપ્ત થઈ જશે, સત્ય સમીપ થઈ જશે, આપણી સામે સત્ય આવી જશે. મિત્રો, અસ્તુ, જય હિન્દ, જય ભારત.